એવું છે ને, બાર મહિને સો હજાર.
પાંત્રીસો ને વીસ રૂપિયા દીધા તમને ઉપરના.
આ ઈ મહિલી દીધી છે.
હવે તમે વિચાર કરો. તો ઈ કે ઈરાની કે ખેડૂત જમીનનો મંડા લેવા મોદી સાહેબે પૈસા નાખ્યા.
જમીન સસ્તી થઈ ગઈ.
વરસ સો હજાર નાખી દીધા.
સો હજારની જમીન આવે.
જમીન આવે.
ભલે છ હજાર.
વાહડા બે આવે.
ખાતર આવે ડીએપી.
બસ બસ.
એટલે એટલે મજાક બનાવીને રાખી.
એમાં અહીંયા પિસ્તાલીસ કિલો ડીએપી કરી નાખ્યું, પાંચ કિલો કરી
એમાં કાઢી નાખ્યો, ભાવ વધાર્યો.
ભાવ એનો ભાવ વધારી દીધો.
ઉપર તો નહીં ખેડૂત બીજા
પચાસ કિલાની બોરીમાં સાચી વાત છે, પિસ્તાલીસ કિલો કરી અને ભાવ વધારી.
તમારે વજન ઉપાડો હરવો કરી દીધો.
ભાવ વધારે
ભાવ સાડા તેરસો રૂપિયા, પિસ્તાલીસ કિલો સુપર આવે.
વજન ઓછો કરી દીધો.
પચાસ કિલો આવતું.
ઉપાડો ફેરવા
જોવો છે. આ ખેડૂત
એટલે હરવી કરી નાખી થોડી.
ખેડૂત એમાં હું છે? ખેડૂત કમજોર થઈ ગયા છે ને, વજન ઉપાડવો નહીં બહુ એમ.
ઓલો ઉપાડો પણ વધારે થાય અને હરવું થાય એટલે લેવા મારે.
હરવું હોય
એવું છે.
વજન ઓછો કરી દીધો.
એટલે કાંઈક વાત કાંઈક વાત કરો.
આ ખેડૂતોની દિલદારી છે. બાકી આ આ પરિસ્થિતિમાં જો ખેડૂત હસતા હસતા પોતાની પરિસ્થિતિ સ્વીકારતો હોય ને તો આ ખેડૂતોની દિલદારી, બરાબર. આપણે એને એવું કહેવાય ને, મહેનત કરીને જીવવા વાળા માણસો છીએ, એટલે ગમે એવી પરિસ્થિતિને આપણે એક્સેપ્ટ કરી લઈએ, પણ છતાંય આપણે એમ કહીએ છીએ કે દેશના એક ખેડૂત તરીકે, દેશના અન્નદાતા તરીકે આપણે આપણા હક માટે લડવું પડશે.
ઉપર વાળાની આશા રાખીને બેઠા, કોઈની આશા રાખતા નથી.
હા, સાચી વાત છે. તોય આપણા હક માટે આપણે લડવું પડશે.
એમાં ખેતી કરો, મહેનત કરો.
બાકી આપણે ખેડૂત, આપણે છે ને ખેડૂતો ખેતીથી અળગા થઈ જવું.
હું દઈ દી આપણને.
ખેતીથી અળગા થઈ જવું ને ખેડૂતો તો આખો દેશ રજડી પડશે.
દેવું માફ કરી દે.
ઓરે આવી રીતે કીધું કાંઈ આવ્યું નહીં.
કીધું નહીં બેને.
ઓરે આવી રીતે
બધું કરે, ખેડૂત લેણું માફ કરી દે દાદા કે.
હા, એ જ વાત છે.
કેટલું કરો?
રાતો રાત બધી જાહેરાતો થાય છે તો રાતો રાત ખેડૂતોના દેવા માફીની જાહેરાત ન થઈ શકે?
એ થોડી થાય. એ તો
અહીંયા કેવડિયા કોલોની આવ્યા હતા હમણાં મોદી સાહેબ, એકસો વીસ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, બરાબર?
હા.
ન્યાય એની પાસે પૈસા છે.
આમાં નથી.
અહીંયા ખેડૂતોને દેવા પૈસા નથી.
એમાં નથી.
નથી સમજાતું એટલે શું કરવું?
આપણે આપણે સમજવું પડશે.
આપણે થોડાક જાગૃત
હા, જાગૃત થવું પડશે અને આપણે પરિવર્તન લાવવું પડશે.
આમાં પૈસા બગાડી, આમ પૈસા નહીં બગાડે.
પરિવર્તન હવે લઈ આવવું જ પડશે હવે. સારું, હાલો હવે અમે આગળના ગામમાં રજા લઈ. બધા વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી દ્વારા સભા, મિટિંગો બધું થવાનું છે. એટલે હું વિનંતી કરું તમને બધાને કે તમારા હકની લડાઈ છે, લડવાની છે, એટલે તમારે બધાને આવવું પડશે. દરેક સભા મિટિંગમાં હાજરી આપજો. આપણે બધા ભેગા થઈને અવાજ ઉઠાવશું ને તો આ નઠારી સરકારને કઈક કાન ઉઘડશે. આ પાંત્રીસો નાખ્યા છે ને એમાં બીજા બીજી સહાય આવશે.
પાંત્રીસો નાખે એવું કરો.
પાંત્રીસો આપણે ભેગા થવું તો થાય દાદા.
એટલે આપણે શું છે?
સાત હજારમાં હું કરશું?
પચાસ હજાર આવે તો ખેડૂતને દવા લેવા થાય.
ના ના, મને તો આગળ ગામમાં બધા ખેડૂતો મને કે કે બેન પાંત્રીસો ને વીસ રૂપિયા આપ્યા, આપણે વાપરતાય નહીં ખૂટે, કે જમીન ગોતવી જોઈએ ક્યાંક, કે જમીન લેવી જોઈએ ક્યાંક, કે એવી એવી પરિસ્થિતિ.
લેવી જોઈએ જમીન ક્યાં.
એટલે મજાક કરી છે, આ આ કઈ ભીખ થોડી છે, હક માગીએ છીએ આપણે. એ તો કહું, ભીખ થોડી માગીએ છીએ, હક માગીએ છીએ.
અરે ઓલે આપણે મોદીને નથી સ્પેશિયલ ઈરાની, કેવું સમૃદ્ધિ ઈરાની, બે હજાર રૂપિયા નાખે ખેડૂત જમીન મીંડા લેવા ગયા. ચાર મહિને બે હજાર નાખે ખેડૂત કે જમીનના ટુકડા મીંડા લેવા.
હા. હા, બોલો.
હવે તમે વિચાર બે હજાર રૂપિયા ચાર મહિને આવે એમાં ખેડૂત જમીન ટુકડો કેમ લેવો?
ખેડૂતોના ખાતામાં પૈસા નાખવા માંડ્યા એટલે ખેડૂતો
પઠાણા કોઈ જમીન ન આવે.
લાલચ આપીને ખેડૂતને પકડી રાખ્યા છે.
હવે આમાં
ખબર નથી.
વીજળીને પડી
એક લાખ નો માલ લ્યો, ચાલીસ હજાર સરકારને વ્યાજ.
ભરો ભરે ખાડો
એટલે હવે આમાં ખાડાનું ક્યાં હાલો ચાલો હે.
લેવાનું આમ આદમી પાર્ટી, કારણ કે ભાજપે કોઈ દી આપણું વિચાર્યું નથી ત્રીસ વર્ષમાં, કોંગ્રેસ કોઈ દી વિપક્ષની ભૂમિકામાં નથી, આયેલી નથી, બરાબર? એટલે આપણે હેરાન થઈએ છીએ.
પણ આમ જોઈને બેન, ભાજપ આવી હતી પછી વરસાદે હારા, અને કોંગ્રેસ હતી તે વરસાદે ઓછા હતા, અને આ બધાને ભાજપ આવ્યા પછી બધું વરસાદ હારા સારું થવા માંડ્યું, એટલે બધા ભાજપને જ માન આપે, સમજાઈ ગયું તમને?
હવે આ વખતે
હવે આમ વખતે જેમ બધા એ હાલશે માનવાનું.
એમ નહીં, આ વખતે આ વખતે ખેડૂતો તમે તમે ખેતી કરતા હશો તો ખેડૂતોની પરિસ્થિતિ શું છે આ વખતે?
ખેતી જ કરીશ. એ તો આ વરસાદ થાય એટલે હું સરકારને જે બધું હોપી દેવાનું, ઓછો થાય તો સરકારનું, વધુ થાય તો વરસાદ.
સર ઓછો થાય, મારી વાત સાંભળો.
હા.
આપણી ફરજમાં આવે છે કે ખેડૂત જ્યારે પાયમાલ થઈ જાય, કોઈ પણ કોઈ પણને સહાયની જરૂર હોય તો આપણે ક્યાં જવાનું? સરકારને પાસે જવાનું, આપણે ટેક્સ ભરીએ છીએ ને.
એમ નહીં, પેલા તો સરકારનું નહોતું, હવે આ કે સરકારનું બધું સરકારી માટે, બગડે તો સરકારનું, વધુ વરસાદ થાય તો સરકારનું.
એટલે ભાઈ સરકારની માથે ન હોય પણ સરકારની ફરજમાં આવતું હોય કે જ્યારે ખેડૂત પાયમાલ થાય તો એને સહાય કોને કરવાની હોય? સરકારને કરવાની હોય ને. ક્યાં જાય ખેડૂત, કોની પાસે જાય મદદ માંગવા? ક્યાં જાય? આ તમે ધિરાણ ઉપાડ્યું હોય છે ક્યાંકથી ક્યાંકથી.
પણ આ ગઈઢિયા મરી ગયા, કોઈ દી તે તો સરકારનું બિચારા નહોતું, આમ નહોતું ઘરમાં કાંઈ તોય કોઈ દી નથી લાલચ રાખી સરકાર.
પણ લાલચ લાલચ નથી રાખી, પણ આપણો હક તો આપણે માંગવાનો કે નહીં માંગવાનો? ખેડૂત તો કોઈ દી કોઈની લાલચ ન રાખે.
ભગવાન પાસે. હા,
એ તો કહેવાય ને જમીનમાંથી અન્ન પેદા કરીને ખાવા વાળો વર્ગ છે, કોઈ દી કોઈની લાલચ ન રાખે. પણ આજ વખતે પરિસ્થિતિ બેન એવી છે આખા ગુજરાતની અંદર કે આમ કહેવાય ને તૈયાર પાક તૈયાર પાક ખેતરમાં પડ્યો હતો અને વયો ગયો હાથમાંથી, બરાબર?
સાચી વાત છે.
અને એ તો કુદરતી છે બેન,
હાથમાંથી વયો ગયો.
પલસા થઈ ગયા તોય કઈ
પણ તો એ કુદરતી કુદરતી આફત આવે ને ત્યારે મોદી સાહેબે કીધું હતું કે તમારા પાથરા ખેતરમાં પડ્યા હોય, માંડવી લણાઈ ગઈ, કોઈ પણ અનાજ હોય લણાઈ ગયું હોય ને તમારું ખેતરમાં પડ્યું હોય ને જો વરસાદ આવે ને તોય તમને સહાય મળશે, એવું મોદી સાહેબે કીધું
કુદરતી છે તો
બોયલા તા બોયલા તા હા બોયલા તા.
હતું. કીધું હતું, બરાબર?
તો એ બોયલા છે તે આ ફેરા ફરજ ફરજ બજાવી છે, બીજું હું
આપ્યું બેન, આપ્યું આપ્યું, એને ના નથી પાડતી, એને આપ્યું. વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આપ્યા. બરાબર?
એ તો પછી આપણે
કાંઈ નહીં આવે આમાં, ગણવાનું ખાલી.
નહીં આવે
એમ નહીં, હવે
વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયામાં થાય હું
સાચી વાત છે ને.
હે, આજ તમે તમે સ્ત્રી છો, પંદર વર્ષ પેલા હોનું કેટલા ભાવે હતું?
સાચી વાત છે ને ભાઈ? બસ
તો એ બત્રી બત્રીસ હજાર કે અઠ્યાવીસ હજાર ની હતું
માંડવી ને હોનું બે ભેગું ભેગું હાલતું હતું ને.
ભેગું
આજ હોનાનો ભાવ ક્યાં? આજ તમારી દીકરી પરણાવી હોય ક્યાં જવાનું, કેવી રીતે કરવાનું?
એક લાખ વીસ હજાર જેવું
એ તો મરી જ જાય ખેડૂ.
હે,
હા, એ તો મરી જ જાય.
માથે કરીને જ કરવાનું.
કરવાનું ને? હે,
પેલા ખાંડી તોલ આવતું, અત્યારે તો ખાંડીના વીસ હજાર નથી દેતા.
હા,
એમાં ઓણ તો
બિયારણના ભાવ વધ્યા કે નથી વધ્યા? ખાતરના ભાવ વધ્યા કે નથી વધ્યા? તો ખેડૂતોને સહાય વધવી જોઈએ કે ન વધવી જોઈએ?
ત્રણ છોકરી પરણાવી તો મરી જાય.
આટલું નુકસાન થયું છે તો હે, વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયામાં આવે હું થાય
બે બે ત્રણ ત્રણ છોકરીઓ હોય ને
કઈ નહીં
હું? હે,
કામ કરે.
હા, એટલે છોકરી ભાગવા માંડી, ખર્ચામાં ખર્ચામાં પૈસા ઘટવા માંડ્યા ને.
એમ નહીં થાય છે બધું સહાય મળવાનું,
બાપને તેવડ નો રે એમ તો
હોનું મોંઘું થઈ ગયું.
સહાય
કઈ
કોનું મોંઘું થઈ ગયું? પપ્પા શું દે?
સહાય મળવાનું થાય છે કઈ?
હે, સહાય
સહાય મળવાની કઈ થાય છે
હોય તો દે ને
સહાય બા છે ને
હા, એને શરમ
બિચારા
ખેડૂતોને આપી છે સરકારે પાંત્રીસો ને વીસ રૂપિયા વીઘે, હજી જાહેરાત કરી નથી, બરાબર?
આવે કે પપ્પા પાસે શરમ આવશે માંગતા, એમ કરતા ભાગી ઝટકી.
ભલે બધું બધું કર્યું છે, બધું કર્યું છે, પણ એની વાહે પાછું વાર જ જોઈએ.
હવે એ ખાતામાં પૂગે તેથી સાચી.
સહાય મળી છે નથી મળી એ વાહે પાછું એનો વાર જ જોઈએ.
ઈ પાછું હા, ઈ સર્વે થાવો જોઈએ.
થવું જોઈએ. સાચી વાત ખોટી વાત?
હા, થાવો જોઈએ, સો ટકા સો ટકા થાવો જોઈએ.
બસ એમ થવું જોઈએ.
ઈ તો પણ મતાણ બધાને ખબર જ છે બા, ખેડૂતો બધા ઈ જ વાત કરે છે કે ભલે એને સહાય જાહેર કરી પણ એ આપણા ખાતામાં આવે તો સાચી, બરાબર?
છે હા, આવે તે હાથમાં આવે તો એમ કહેવાય કે હાથમાં આવ્યું.
દસ હજાર કરોડ નું પેકેજ જાહેર કર્યું પણ દસ હજાર કરોડ ના પેકેજ માંથી અડધા તો ખીચામાં વયા જાય મળતી
બસ એમ એમ થવું જોઈએ.
એ જ વાંધો.
ખેડૂત ખેડૂતો તો આવવાનું
તો એમ કે છે ને ઠેઠ ત્યાંથી પરબારા ખાતામાં કઈ વસારે કોઈ નહીં લેવા દેવાય.
ભાઈ. વચારે જે લોકો તમારા ખાતામાં નાખશે, બરાબર, ઈ સર્વે કરશે. આ ગામના તમારા સરપંચ છે ને તો ગામમાં તમારો સર્વે થાય, કેને કેટલો કપાસ આવ્યો ને કેને કેટલી માંડવી વાવી ને એના ફોર્મ ભરાશે, બરાબર? ઈ ફોર્મ ફોર્મ છે ને એ ખોટા ખોટા ફોર્મ ભરીને પૈસા લઈ આવશે
હા, એ
જો
પણ તમારા ખાતામાં નહીં આવે.
હા,
આમાં હું તમને એક વાત કરું,
એવું બધી જગ્યાએ હાલે હાલે હે ને.
આ વચ્ચે ખાઈ જવા વાળા જાજા હે,
આમ જાઓ હું તમને એક વાત કરું, હું તમને ધોવાણ થતા ને પૈસા ધોવાણ, એ ધોવાણ થયા હતા એમાં નથી ધોવાણ એને આવ્યા,
ખોટું કરવું હોય તો ગમે ત્યાંથી કરશે. હમ હમ હમ
જેને હા બિચારાને નથી ધોવાણે એને
નતા ધોવાણા ને એના
ધોવાણ ગયું તો ને નથી આવ્યું.
પૈસા આવ્યા, અને
ધોવાણ થયા છે
એટલે મારે તમને આ પ્રશ્ન મેળવો પડ્યો.
જેને ધોવાણો છે ને એ બિચારા રહી ગયા હો. જે નથી ધોવાણ આવ્યા
છે ને
હા
ધોવાણ થયા છે નથી આવ્યા.
આ એના મળતિયા બધાય,
હા,
નથી ધોવાણ એને પાંચ પાંચ લાખ આવ્યા, જેને ધોવાણો છે ને એ બિચારા રહી ગયા.
આ આ પ્રશ્ન એટલે મારે તમને મેળવો પડ્યો.
ઈ બધા ટંકોરી વગાડે હે.
હું પાંચ વર્ષ સરપંચમાં રહી
બરાબર ને?
ધોવાણ થયા છે એને
આ બા
ધોવાણ
નથી આવ્યા હાથમાં.
સરપંચ જ હતા હો.
થયા છે ને ટંકોરી વગાડવાની.
હે બા, શું વાત છે?
હા, સરપંચ હતા.
એટલે તમને એટલે શબ્દ કીધા.
બા અંગૂઠા સાફ ખાલી શાંતા રવજી એમ સહી કરતા શીખાતા, બાકી કઈ નતું એમ.
અમારે દસ વીઘા ધોવાણ થઈ ગયું, ત્યાં અડધા પૈસા ન આવે, ચોથા ભાગ નહીં નથી આવ્યા.
કાંઈ નહોતું એટલે
વલ્લભભાઈ રહ્યા ને, વલ્લભભાઈ
એટલે આવું છે. સહાય સહાય ત્યાંથી કદાચ જાહેર થાય ને, કદાચ જોકે સહાય એટલી જાહેર થતી એ નથી કે ખેડૂતોને એમ ફાયદો થાય, પણ જાહેર થયા પછી આપણા ખાતામાં આવતું એ નથી, બરાબર?
આવું થવું જોઈએ. મળે ભલે. હા, વસ્તી હું તમને એ જ શબ્દ કહું છું, બધું થાય છે, બધી વાત સાચી છે, પણ આવ્યું ને એની વાહે પાછું વાત જોઈએ પણ આવ્યું છે.
હા, આવતું એ નથી. તો એના માટે બા આપણે એટલે એટલે જ એટલે જ વિપક્ષ તરીકે છે ને અમે અહીંયા ગ્રાઉન્ડ ઉપર ઉતરી ગયા છીએ કે ખેડૂતોને અવેરનેસ કરીએ, ખેડૂતોને જાગૃત કરીએ તો ખેડૂતો અવાજ ઉપાડે અને આ સરકાર પાસે અવાજ જાય ને તો સરકાર કામ કરતી થઈ.
હા, દીકરી દીકરી લક્ઝરી થઈ હોય.
હલ્યો તો.
થાતું જ હોય, થાય જ
તો જોઈ ને.
થાય જ છે.
એ તો બધે મને ગામડે ગામડે બધાએ કીધું કે અમારા ગામમાં બોગસ વોટિંગ થાય, એટલે એના માટે હું તમને એટલું કહેવા માંગુ, આમ આદમી પાર્ટી તરીકે અમારી ભૂમિકા પણ રહેશે. અમે અમારી ફરજ નિભાવશું, બોગસ વોટિંગ નહીં થવા દઈએ. બધાને એવું છે કે ઈવીએમ માં સેટિંગ થાય છે તો ઈવીએમ ના ઈવીએમ નું રક્ષણ કરવા માટે અમે ઉતરશું મેદાને. કદાચ મહિનો દી લોકો ઈવીએમ રાખશે ને તો મહિનો દી અમે એની આજુબાજુ રહેવું, છાવણી નાખશું અને રક્ષણ કરશું. મારું મારું કહેવાનું એટલું છે, ગામજનો તરીકે આપણે એક દિવસ સાચવવાનો હોય. એક દિવસ તમે તમારા ગામમાં બોગસ વોટિંગ ન થવા દો એટલે તમારે પાંચ વર્ષની નિરાશ. જો તમે એક દિવસ ચૂકી ગયા તો તમારે પાંચ પાંચ વર્ષ તમારે ભોગવવાનું છે. બરાબર?
પાંચ પાંચ વર્ષ આને
એ જ વાત છે. માથે ઉભા ઉભા કઈ રીતે કરી શકે? આપણે જ ના પાડી દે, ગામવાળા બધા ભેગા થઈ જાય કે અમારા ગામમાં બોગસ વોટિંગ નહીં કરવા દે, તો કઈ રીતે કરી શકે?
બધા સરખા નો હોય,
બધા હરખા નો, પણ આપણે આપણે આટલા બધા ગામવાળા એક એક દી તો આપણે
કયો ને બે હશે બધા, કયો ને એમ કયો ને બે હશે બધા, મોઢે બે હશે એમ કહી દો ને.
ના બીવાનું બીવાનું છે ના ભાઈ ના, બીવાનું છે ને એમ કહું.
બીવાનું નો
શેનાથી બીવાનું? હે, આપણે કઈ ખોટું કરીએ, આપણે આપણો હક માંગીએ, શેનાથી બીવાનું?
આપણે ખરીદે
હું કે ભાઈ
પીવે ને પ્લસ પૈસા દાબી દે, પૈસા જોતા હોય અટાણ પાંચ રૂપિયા આપ્યા, પૈસા દે એટલે બધા મોજ ચડી જવાની. આજે પૈસો દીધો સવારે અહીંયા દાબી દીધો, હાલો
હા, એમ જ છે.
એ રીત છે.
પણ એ આપણે વિચારવાનું છે બેન, આપણે ખરીદવાનું નથી. આપણો વોટ છે ને બહુ મહત્વનો છે.
સમજે તો હું સમજવું જોઈએ. પબ્લિકના પૈસા આવ્યા, મોજ ચડી ગઈ, બસ કામ પૂરું. એક દીનું હતું ને કામ પતી ગયું.
તમારી જેવી બેન બધાને જાગૃત કરશો તો થોડું
હવે કે હું અહીંથી હારે
તો તો તમારે અહીંયા આવવું પડશે ને.
વિસ્તારમાં ઇટાલિયા સાઈડ એટલે એમાં કઈ એવું આંગળી ખૂટે એમ છે નહીં.
બરાબર બરાબર.
એ બાજુ છો તમે
આવું જુનાગઢ.
જુનાગઢ નો એમ ને?
તમારે જિગીષાબેન આવું પડે.
પછી ગામમાં મુલાકાત લેવાની, વારે વારે લેવાની, બરાબર?
પછી આવી જાવ, પછી લઈ જાઓ.
અને આવી ગયા છે એમ જ કયો.
આવી ગયા,
આવી ગયા, ચાલુ થઈ ગયા. આ આ યાત્રા હવે ચાલુ થઈ.
આવી જાય પછી આવીશ.
આ પછી આવશે, આવશે, આવ્યા પછી.
ના, ના, આવશું આવશું.
ઇલેક્શન પછી પાછા
આવશું ભાઈ, આવશું.
ગયા કેડે કોઈ પાંચ વર્ષ
તો અટાણે જો મારી
ના ના, એ આવશે. આ ગોપાલભાઈ કેમ બધા જાય છે?
મારી વાત સાંભળો, અટાણે કોઈ ઇલેક્શન નથી, અટાણે ખેડૂતોનો પ્રશ્ન છે, છતાં આવ્યા છીએ ને તો અમારું કામ આમ કરતા રહેવું. વિપક્ષ તરીકેની ભૂમિકા અમારી છે એ નિભાવતા રહેવું, તમારા પ્રશ્નોને વાચા આપતા રહેવું, પણ તમારો સાથ સહકાર એમને તો
સાત સાત જરૂર હોય તો
હવે આ ઉગતા સૂરજ ઉગે જેવું છે. બાકી તો હવે આખું બહાર આવ્યું છે.
હવે થોડી
બધું થાય પછી.
હે?
આ તો સુરત.
બધું થાય ગયું, સહેજ ઓછું થાય એમ એને સહેજ ઓછા થઈ ગયા.
હા, એ તો હા એ તો આમે પરિવર્તન છે ને દુનિયાનો નિયમ છે. અને આટલા વર્ષોથી સત્તામાં છે ને એટલે સત્તાનો નશો ચડી ગયો છે. એને એમ છે કે આપણે કરશું ને આ બધા ભોગવી લે, ગુલામી સ્વીકારી લે. પણ હવે આપણે આ કરવું નથી. આપણી આવનારી પેઢી છે ને એ આપણા જેટલી સક્ષમ નથી કે આ બધાનો આવી રીતે વિરોધ કરી શકશે. આપણે બહુ આમ હાચવે હાચવીને થાય કે આપણે છોકરું પડે ને તો આપણે એને હાય મારો દીકરો પડી ગયો ને ટ્યુબ લગાડીએ ને પાટો પાટો વારીએ ને. આપણને આપણા મા બાપ છે ને ફાંઠા મારીને કહેતા હવે હાય લારી કે ઊભી થાય કે કહેતા ને. તો આપણી પેઢી સક્ષમ છે વિરોધ કરવા હાટુ. આપણી આવનારી પેઢી માટે આપણે લડવાનું. અને જો આ વખતે નહીં તો પછી તમારે ભૂલી જવાનું, બરાબર?
હા,
આ વખતે નહીં કરો ને તો ભૂલી જવાનું કે તમારા માટે કોઈ ઊભું થાય પાછું, બરાબર?
આવે જ નહીં કોઈ દી.
પણ એ તો સીતારામ છે.
કોને કીધું?